ભક્તો, પૂર્ણિમા તિથિ દર મહિને આવે છે. આ રીતે વર્ષમાં કુલ 12 પૂર્ણિમા તિથિઓ આવે છે, પરંતુ માર્ગશીર્ષ મહિનામાં પડતી પૂર્ણિમાનો ખૂબ જ વિશેષ મહત્ત્વ રહેલ છે, કારણ કે તે વર્ષની સૌથી અંતિમ પૂર્ણિમા તિથિ હોય છે. ભક્તો, આજની આ વિડીયોમાં વાત કરવાના છીએ માર્ગશીર્ષ માસના પડતી પૂર્ણિમા તિથિ વિશે. માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિ ક્યારે છે તે લઈને આ વખતે ખૂબ જ ગેરસમજ ઊભી થઈ રહી છે. આજે અમે તમારી સાથે આ ગેરસમજને બિલકુલ દૂર કરીશું. આજની આ વિડીયોમાં જાણીશું કે પૂર્ણિમા તિથિ ક્યારે છે, પૂર્ણિમા તિથિ કયા દિવસથી શરૂ થઈ રહી છે, પૂજા ક્યારે સમાપ્ત થઈ રહી છે, પૂજાનો શુભ મુહૂર્ત શું રહેશે, પૂજા વિધિ અને આ દિવસે કરવાના 3 વિશેષ કાર્યો વિશે અમે તમને જણાવીશું. સાથે જ પૂર્ણિમાના દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવું, કયા નિયમોનું પાલન કરવું અને કઈ ભૂલો છે જે પૂર્ણિમાના દિવસે કોઈ પણ રીતે ન કરવી જોઈએ. કારણ કે જુઓ, પૂર્ણિમા તિથિ પિતૃઓને સમર્પિત હોય છે અને જો આપણે પૂર્ણિમા તિથિ પર કોઈ પણ એવું કાર્ય કરીએ છીએ જે ન કરવું જોઈએ તો તેથી પિતૃઓની કૃપા આપણને પ્રાપ્ત થતી નથી અને પિતૃઓને કષ્ટ થાય છે, જેથી આપણા જીવનમાં પરેશાનીઓ વધે છે, દુઃખ વધે છે, કષ્ટ વધે છે અને તમામ પ્રકારના આપણા કાર્યોમાં બાધા આવે છે. ચાહે તે સંતાન પ્રાપ્તિ હોય, ધન પ્રાપ્તિ હોય કે વિવાહ હોય કે અન્ય કોઈ સમસ્યા, આ બધા કાર્યો બાધિત થઈ જાય છે. તેથી જ તમને પિતૃદોષ લાગી શકે છે. આથી પૂર્ણિમા તિથિ પર કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. સાથે આપણે જાણીશું કે પૂર્ણિમાના દિવસે કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો કોઈ પણ રીતે ન કરવા જોઈએ. તો સૌભાગ્યવતી મહિલાઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો આજની આ વિડીયો આપણને સંપૂર્ણ માહિતી તમને આપીશું. તો તમે વિડીયોને પૂરી જોઈ લેશો અને વિડીયોને શરૂ કરતા પહેલાં એક અનુરોધ છે કે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. તમારા પોતાના ફાયદા માટે, ગરીબીને દૂર કરવા માટે આ વિડીયોને જરૂરથી જોઈ લેજો. જો તમે આજે વિડીયોને વચ્ચે વચ્ચે કાપીને જોશો તો જીવનમાં ક્યારે પણ તમને ફળની પ્રાપ્તિ નહીં થાય. તો મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું ખૂબ જ ખાસ મહત્ત્વ ગણાય છે. આ દિવસે સ્નાન અને દાન કરવાનું વિશેષ વિધાન છે. માન્યતા છે કે પૂર્ણિમા તિથિ પર સ્નાન અને દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તે ઉપરાંત આ દિવસે વ્રત રાખીને ભગવાન સત્યનારાયણની પૂજા કરવામાં આવે છે અને કથા સાંભળવામાં આવે છે. કહેવાય છે કે આમ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. વળી જો શક્ય હોય તો આ દિવસે ગંગા નદી કે અન્ય કોઈ પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. માનવામાં આવે છે કે આમ કરવાથી પાપોથી મુક્તિ મળે છે. તેમાં ચાલો જાણીએ કે વર્ષની અંતિમ પૂર્ણિમા તિથિ ક્યારે મનાવવામાં આવશે અને સાથે જ જાણીએ કે આ દિવસે સ્નાનદાનનું શુભ મુહૂર્ત શું રહેશે.
જ્યોતિષીઓની માન્યતા મુજબ અમાવસ્યા અને પૂર્ણિમા તિથિએ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી કુંડળીમાંના અશુભ ગ્રહોના પ્રભાવ અને દોષોથી મુક્તિ મળે છે. સાથે જ દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જાય છે. જો તમે પણ તમારા પૂર્વજોના આશીર્વાદ ઈચ્છો છો તો અમાવસ્યાના દિવસે તમારે તમારા પિતૃઓ માટે તર્પણ અવશ્ય કરવું જોઈએ. તો ચાલો સૌ પ્રથમ જાણીએ લઈએ કે 2024 માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિ ક્યારે છે, સ્નાનદાન ક્યારે કરવામાં આવશે અને સ્નાનદાન તથા પિતૃ તર્પણના શુભ મુહૂર્ત વિશે. હિન્દુ પંચાંગ મુજબ વર્ષ 2024ની અંતિમ પૂર્ણિમા 15 ડિસેમ્બર એટલે કે આવતીકાલે મનાવવામાં આવશે. આ માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમા રહેશે. પંચાંગ મુજબ આ તિથિ 14 ડિસેમ્બરની એટલે કે આજે બપોરે 4 વાગ્યાને 58 મિનિટે શરૂ થઈ ગઈ છે અને 15 ડિસેમ્બર બપોરે 2 વાગ્યાને 31 મિનિટ સુધી પૂર્ણ થશે. તેથી ઉદયા તિથિના હિસાબે પૂર્ણિમાનું વ્રત અને પૂજા 15 ડિસેમ્બરે જ કરવામાં આવશે. પૂર્ણિમાના દિવસે ચંદ્રોદયનો સમય શું રહેશે? તો Margshirsh Purnima દિવસે ચંદ્રોદયનો સમય સાંજે 5 વાગ્યાને 1 મિનિટનો રહેશે. ભક્તો, Margshirsh Purnima 2024 માટે સ્નાનદાનનો શુભ મુહૂર્ત શું રહેશે? તો Margshirsh Purnima માટે સ્નાનદાનનો શુભ મુહૂર્ત 15 ડિસેમ્બર સવારે 5 વાગ્યાને 7 મિનિટે રહેશે અને સવારે 6 વાગ્યાને 1 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ સવારે 11 વાગ્યાને 56 મિનિટ, બપોરે 12 વાગ્યાને 37 મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. ચાલો ભક્તો, હવે જાણીએ કે પૂર્ણિમાના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં તમારી નામ કે તમારું રાશિ જરૂરથી જણાવી દેજો, કારણ કે અમે રાશિ સાથે સંકળાયેલા ભાગ્યને પણ બતાવીએ છીએ. ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને દૂર કરવા માટે સૌથી સરળ ઉપાય બતાવીએ છીએ. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કે ઉપાસના અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રદેવની પૂજા પણ લાભદાયક ગણવામાં આવે છે. આ દિવસે ચંદ્રમાન પૂર્ણ થતો હોય છે. આ દિવસે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાથી જાતકની જન્મકુંડળીમાં ચંદ્રમાની સ્થિતિ મજબૂત થાય છે. તે ઉપરાંત આ દિવસે સફેદ વસ્તુઓનું દાન પણ અત્યંત શુભ માનવામાં આવ્યું છે. ભક્તો, પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા દાનથી પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. તેથી આ ઋતુમાં કામમાં આવતી વસ્તુઓનું દાન તમે કરી શકો છો. જેમ કે તમે તલનું દાન, ગરમ વસ્ત્રનું દાન, પાકેલા ભોજનનું દાન, કાચા અનાજનું દાન પણ કરી શકો છો. પૂર્ણિમાના દિવસે કાળી કીડીઓને ખાંડમાં મેળવેલો લોટ ખવડાવવાથી પાપ કર્મોનો ક્ષય થાય છે. અમાવસ્યાના દિવસે સવારના સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપવું જોઈએ. અર્ઘ્ય આપતી વખતે તાંબાના લોટામાં લાલ સિંદૂર, લાલ ફૂલ અને કાળા તલ નાખવાથી શુભ ગણાય છે. આ જ દિવસે તમારે સ્નાન, દાન વગેરે બધા નિયમોનું પાલન કરવાનું છે.
મિત્રો, જો તમે આજે કેટલીક બાબતોનું ધ્યાન રાખશો અને કેટલીક વસ્તુઓનું દાન કરશો તો તમને સર્વ પ્રકારના ક્ષણદોષમાંથી મુક્તિ મળશે. મિત્રો, હવે વાત કરીએ કે પૂર્ણિમાના દિવસે આપણને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો જુઓ, પૂર્ણિમા તિથિ છે અને શાસ્ત્રો અનુસાર આ દિવસે સવારમાં ઉઠી અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જો તમે કોઈ પણ નદીમાં સ્નાન કરવા જઈ શકતા હો તો તે ખૂબ જ સારી વાત છે, નહીં તો તમે તમારા ઘરમાં ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરી શકો છો. પરંતુ સ્નાન કરતાં પહેલાં ઘરની થોડીક સાફ સફાઈ કરી લેવી ખૂબ જ સારી રહેશે. પિતૃઓની કૃપા કરવા માટે અને શાસ્ત્રો અનુસાર ચોખટ પર પિતૃઓનું વાત્સલ્ય માનવામાં આવે છે, તેથી ચોખટને સાફ રાખવી જોઈએ અને સ્નાન કર્યા બાદ ત્યાં એક દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી સર્વ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. તેથી તમારા ઘરમાં જે પડતર કાર્યો હોય છે તે પૂર્ણ થાય છે. તેથી સવારમાં સ્નાન બાદ તમે ઘરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવી દો. દીવો પ્રગટાવવો ખૂબ જ જરૂરી છે, પરંતુ જરૂરી નથી કે ઘરની મહિલાઓ જ પ્રગટાવે, ઘરનો કોઈ પણ સભ્ય આ કાર્યને કરી શકે છે. વળી આજે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિધાન છે. જુઓ, બધા માટે શક્ય નથી કે કોઈ પણ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરી શકે, તો આવા સમયે તમે તમારા ઘરમાં ગંગાજળ અને કાળા તલને મિક્સ કરીને જળથી સ્નાન કરી શકો છો. અને હા, ઘરમાં બાળક હોય, મોટા વૃદ્ધ હોય, સૌ માટે આ રીતે જળ તૈયાર કરવાનું છે. મતલબ કે જળમાં ગંગાજળ અને કાળું તલ ખાસ મિશ્રિત કરવું જોઈએ. જો આ પ્રકારનું સ્નાન કરવામાં આવે તો પરિવાર દુર્ભાગ્યથી તે દૂર થાય છે. પરિવારના તમામ સભ્યોના ઉપર કોઈ પણ પ્રકારનો ગ્રહદોષ હોય તો તે દૂર થઈ જાય છે. આ નિયમોનું પાલન પ્રત્યેક વ્યક્તિએ કરવું જોઈએ. સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરો. જો તમે જળમાં થોડા કાળા તલ મિશ્રિત કરી અને જળ અર્પિત કરશો તો તે ખૂબ જ સારું રહેશે. આનાથી બધા પ્રકારના ગ્રહોના દોષમાંથી તમને મુક્તિ મળશે અને કોઈ પણ પ્રકારનો ક્ષણજનિત પીડા પણ દૂર થઈ જશે. ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કર્યા બાદ તમે તુલસીમાં થોડું કાચું દૂધ અવશ્ય અર્પિત કરો. ત્યારબાદ તમે ઘરના મંદિરમાં નિત્ય પૂજા કરો. અને હા, આજે પીપળાની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. તો ઘરની આસપાસ જો પીપળાનું વૃક્ષ હોય તો ત્યાં જઈ આપ થોડાક જળમાં કાળા તલ મેળવી અને પીપળાના જળમાં અર્પિત કરો. ત્યારબાદ ધૂપ દાન કરી અને પીપળાની પૂજા કરો. અને હા, સંધ્યાકાળે પીપળા પાસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. તો એક માટીનો દીપક અથવા જો ઈચ્છો તો આટાનો દીપક બનાવીને તેમાં રાઈનું તેલ નાખી દો અને એક લાંબી બત્તી બનાવી દો. તમારા પિતૃઓના મનમાં ધ્યાન કરતા દીપક પ્રાગટ્ય કરો. ત્યારબાદ થોડા કાળા તલ તે દીપકમાં નાખી દો. તમારી પરેશાનીઓથી મુક્તિ માટે તમારા પિતૃઓ અને ભગવાન શનિદેવને પ્રાર્થના કરો. આ રીતે જો આજે પીપળાની પૂજા કરશો તો સર્વ પ્રકારના કષ્ટો અને દુઃખોથી તમને મુક્તિ મળી જશે.
આજે જો તમે પીપળાની પૂજા કરશો તો પીપળામાં દીપદાન કરશો, જળ અર્પિત કરશો તો તેનાથી ઘણું બધું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. બધા પ્રકારના કષ્ટો અને દુઃખોથી તમને મુક્તિ મળશે. હવે માનો કે તમારા ઘરની આસપાસ કોઈ પીપળાનું વૃક્ષ ન હોય તો શું કરવું? જુઓ, ઘરની આસપાસ કોઈ શનિ મંદિર હોય તો શનિ મંદિરમાં પણ તમે જઈને થોડું તેલ અર્પિત કરી શકો છો. શનિદેવ પર તમે દીવો પણ અર્પિત કરી શકો છો. અને માનો કે તમારા ઘરની આસપાસ શનિદેવનું મંદિર પણ ન હોય, પીપળાનું વૃક્ષ પણ ન હોય તો શું કરવું? તો એવામાં તમારા ઘરની આસપાસ ભગવાન ભોળેનાથનું મંદિર હોય અથવા શિવાલય હોય તો ચોક્કસ તો ઉપલબ્ધ હશે જ. તો ત્યાં જઈને તમારા ઘરની આસપાસ શિવ મંદિર હોય તો ત્યાં જઈ ભગવાન ભોળેનાથ પર કાળા તિલમાં પાણી મિક્સ કરી અને અર્પિત કરો અને વિધિ વિધાન મુજબ ભગવાન શિવની પૂજા આરાધના કરો, ત્યાં દીવો અર્પિત કરો તો આનાથી તમારે બધા પ્રકારના ઘરના દોષોમાંથી મુક્તિ મળી જશે. સુહાગીન મહિલાઓ માટે પૂર્ણિમા તિથિને ખૂબ જ જરૂરી નિયમ પણ છે, જેનું પાલન તમારે કરવું જોઈએ. અમાવસ્યા અને પૂર્ણિમા આ બે તિથિઓ એવી છે જે દિવસે સુહાગીન મહિલાઓએ ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ, કારણ કે ધાર્મિક માન્યતા મુજબ સુહાગીન મહિલાઓ જો અમાવસ્યા કે પૂર્ણિમાના દિવસે વાળને ધોઈ લે છે તો પતિ કષ્ટોથી ઘેરાઈ જાય છે, તેમને દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે. તો ભૂલથી પણ અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે વાળને ન ધોવા જોઈએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કૃપા કરીને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ આશીર્વાદ પામવા ઈચ્છો છો તો માતા લક્ષ્મીને તમારા ઘરમાં વાસ કરે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખી. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.